હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જોવાના છે ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ બી ના પ્રકરણ નંબર 2 નું જે સોલ્યુશન છે આજે આપણે જોવાના છે. મિત્રો, જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે અને જો તમને વિડીયો ગમશે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર તમે મિત્રો કોલ કરીને તમે મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50. તો ફટાફટ કોલ કરીને પીડીએફ મેળવો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન ધોરણ 11 આંકડાશાસ્ત્ર ગાલા એસાઇનમેન્ટ વિભાગ 2 નું સોલ્યુશન. જે વિદ્યાર્થીઓ ક્યારની મિત્રો રાહ જોઈને બેઠા હતા કે સાહેબ વિભાગ બી, સી, ડી નું સોલ્યુશન ક્યારે કરશો, તો મિત્રો બી નું સોલ્યુશન રેડી છે મિત્રો આંકડાશાસ્ત્ર માટે. તો મિત્રો આ વિડીયોને પૂરો જોજો, કેમ કે આ વિભાગ બી ના આખા સોલ્યુશન આપણે આજે કર્યું છે, આખું સોલ્યુશન આપણે કરી દીધું છે મિત્રો. તો વિડીયોને પૂરી જોજો અને ચેનલ પર મિત્રો જો તમે નવા આવ્યા હોય તો ચેનલને ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરતા રહેજો. આપણે 1000 સબસ્ક્રાઇબર પૂરા કરવાના છે મિત્રો પહેલા, તો તે માટે ફટાફટ ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર તમે કોલ કરીને આ આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમે મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. 50 રૂપિયામાં કોઈ પણ ચેનલ કે કોઈ પણ તમને આખું આ ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ પ્રોવાઈડ નથી કરતા, જે આપણે કરીએ છીએ મિત્રો. તો જરૂરથી કોલ કરીને એ પીડીએફ મેળવો મિત્રો. પ્રકરણ નંબર 2 ની શરૂઆત કરીએ મિત્રો, કે પહેલું છે વર્ગીકરણ એટલે શું મિત્રો. આ બે આપણે આપણને એક માર્કમાં કે બે માર્કમાં પૂછાતો હોય છે મિત્રો પ્રશ્ન. I think એક માર્કમાં હશે, કેમ કે આંકડાશાસ્ત્રમાં સેક્શન એચ સુધી જાય છે તો આ પ્રશ્નો બધા એક એક માર્કના છે મિત્રો. તો કે જોઈએ વર્ગીકરણ એટલે શું? જવાબ, અવર્ગીકૃત માહિતીને સપેક્ષિતમાં અને વ્યવસ્થિત સ્વરૂપમાં ગોઠવવાની પ્રક્રિયાને માહિતીનું વર્ગીકરણ કહે છે. ફરીથી સાંભળજો, અવર્ગીકૃત માહિતીને સપેક્ષિતમાં અને વ્યવસ્થિત સ્વરૂપમાં ગોઠવવાની ક્રિયાને માહિતીનું વર્ગીકરણ કહે છે. ત્યારબાદ જોઈએ બીજું, સંચય આવૃત્તિની વ્યાખ્યા આપો. જવાબ છે મિત્રો, આવૃત્તિ વિતરણમાં જે તે ચલ કિંમત કે જે તે વર્ગ સુધીની આવૃત્તિના સરવાળાને તે ચલ કિંમત કે તે વર્ગની સંચય આવૃત્તિ કહે છે. તેને સીજી તરીકે દર્શાવવામાં આવે છે મિત્રો. સંચય આવૃત્તિને સીજી ને મિત્રો સંચય આવૃત્તિ એસ કરીને ઓળખવામાં આવે છે. થોડુંક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તમે જોઈ લેજો ચોપડીમાંથી સંચય આવૃત્તિની સંકેતો જોઈ લેજો, કમેન્ટમાં પણ કહી દેજો. ફરીથી જોઈએ, આવૃત્તિ વિતરણ જે તે ચલ કિંમત કે જે તે વર્ગ સુધીની આવૃત્તિના સરવાળાને તે ચલ કિંમત કે તે વર્ગ સંચય આવૃત્તિ કહે છે.
જે તે ચલની કિંમત અને તે વર્ગની સુધીના આવૃત્તિના સરવાળાને તે ચલ કિંમતની સંચય આવૃત્તિ કહે છે. મિત્રો, ફટાફટ રિવિઝન કરવાનું છે આપણે. રિવિઝન કરવા માટે ફરીથી તમે આ વિડીયો જોઈ શકો છો. એ માટે 2 થી 3 વાર બોલું છું, જેથી તમને યાદ રહે. મિત્રો, વર્ગના મધ્ય કિંમત શોધવાનું સૂત્ર જણાવો. મિત્રો, મધ્ય કિંમત આપણને બધાને ખબર છે. મિત્રો, મધ્ય કિંમત જો આપણે 11th કોમર્સમાં આવીએ છીએ આંકડાશાસ્ત્રમાં, તો આ તો ખબર જ હોય કે મધ્યક એટલે શું. તો કે વર્ગની મધ્ય કિંમત શોધવાનું સૂત્ર નીચે મુજબ છે. વર્ગની મધ્ય કિંમત બરાબર વર્ગની ઉપલી સીમા અને વર્ગની નીચલી સીમા. એટલે કે વર્ગની મધ્ય કિંમત તમારે જો મેળવવી હોય તો અધ સીમા પ્લસ ઉધર સીમા ભાગ્યા 2 મળી જાય. જેમ કે ડાબા સાઈડની રકમ અને જમણા સાઈડના રકમની સરવાળો કરો અને એના ભાગ્યા 2 કરો તો મધ્ય કિંમત તમને મળી જાય. મિત્રો, ચલો ભાઈ, એના પછી જોઈએ ચોથો, કોષ્ટક રચનાની વ્યાખ્યા આપો. તો કે જવાબ છે ગુણાત્મક માહિતીને વ્યવસ્થિત રીતે હાર અને સ્તંભમાં ગોઠવવાની પ્રક્રિયાને એટલે કોષ્ટક રચના. ગુણાત્મક માહિતીને વ્યવસ્થિત રીતે હારમાં અને સ્તંભમાં ગોઠવવાની પ્રક્રિયાને કોષ્ટક રચના કહે છે. ગુણાત્મક જે માહિતી હોય છે એને વ્યવસ્થિત રીતે હારમાં એટલે કે ક્રમમાં અને સ્તંભમાં ગોઠવવાની પ્રક્રિયાને કોષ્ટક રચના કહે છે. ત્યારબાદ પાંચમું, આકૃતિઓના પ્રકાર જણાવો. આકૃતિ કેટલા પ્રકારની હોય છે મિત્રો? જોઈએ, આકૃતિના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. એક, એકમાપી આકૃતિ, બીજું દ્વિમાપી આકૃતિ અને ત્રીજું ચિત્રાકૃતિ. મિત્રો, ચિત્રાકૃતિ. અસતત ચલની વ્યાખ્યા આપો. જે ચલને બે સીમાઓ વચ્ચે નિશ્ચિત કે ગણી શકાય તેટલી કિંમતો જ ધારણ કરી શકે છે તેમ હોય તો તેને અસતત ચલ કહેવાય છે, કહેવામાં આવે છે. અસતત ચલની વ્યાખ્યા આપો. જે ચલને બે સીમાઓ વચ્ચેની નિશ્ચિત કે ગણી શકાય તેટલી કિંમતો જ ધારણ કરી શકે તેમ હોય તો તેને અસતત ચલ કહે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આઠમો, સતત ચલની વ્યાખ્યા આપો. તો કે જે ચલને બે સીમાઓ વચ્ચે માપી શકાય તેવી બધી જ કિંમતો ધારણ કરી શકે ચલની સતત ચલ કહેવામાં આવે છે. મિત્રો, અહીંયા પાંચમો પ્રશ્ન પછી આપણે ડાયરેક્ટ સાતમો પ્રશ્ન લીધો છે અને છઠ્ઠો પ્રશ્નનું સોલ્યુશન આપણને મળ્યું નથી. જો આજ કે એક દિવસ કે 2 દિવસ પછી આપણને એનું સોલ્યુશન મળી જાય તો આપણી ચેનલ પર એની પોસ્ટ કરી દેવામાં આવશે અથવા તો એનું શોર્ટ્સ બનાવી દેવામાં આવશે, તો તમે જોઈ લેજો. અત્યાર સુધી આપણને એનું સોલ્યુશન મળ્યું નથી કઈ ક્યાં પણ, તો જોઈ લેજો. સતત ચલની વ્યાખ્યા આપો કે જે ચલને બે સીમાઓ વચ્ચે માપી શકાય જે ચલને બે સીમાઓ વચ્ચે માપી શકાય તેવી બધી જ કિંમતો ધારણ કરી શકે અને તે ચલને સતત ચલ કહેવામાં આવે છે. જે ચલને બે સીમાઓ વચ્ચે માપી શકાય તેવી બધી જ કિંમતોને ધારણ કરી શકે છે અને તે ચલને સતત ચલ કહે છે. સતત, ઓકે. વર્ગીકરણના પ્રકારો જણાવો મિત્રો. વર્ગીકરણના પ્રકારો, તો કે વર્ગીકરણના બે પ્રકારો છે. એક તો સંખ્યાત્મક વર્ગીકરણ અને બીજું ગુણાત્મક વર્ગીકરણ મિત્રો. સંખ્યાત્મક વર્ગીકરણ અને ગુણાત્મક વર્ગીકરણ. દસમું, ચલના મૂલ્યની આવૃત્તિની વ્યાખ્યા આપો. તો કે ચલના મૂલ્ય દીઠ તેનું પુનરાવર્તન દર્શાવતી સંખ્યાને તે ચલની મૂલ્ય આવૃત્તિ કહેવામાં આવે છે. ચલના મૂલ્ય દીઠ તેનું પુનરાવર્તન કરતી દર્શાવતી સંખ્યાને તે ચલની મૂલ્યની આવૃત્તિ કહેવામાં આવે છે. ફરીથી મિત્રો યાદ રાખો, યાદ રાખો, યાદ રાખો, ચલના મૂલ્ય દીઠ તેનું પુનરાવર્તિત દર્શાવતી સંખ્યાને તે ચલનું મૂલ્યની આવૃત્તિ કહેવામાં આવે છે. 11મું, અસમાન વર્ગ લંબાઈ વાળું આવૃત્તિ વિતરણ ક્યારે બનાવવું જોઈએ? તો કે જ્યારે વર્ગીકૃત માહિતીનો વિસ્તાર ખૂબ જ મોટો હોય ત્યારે અસમાન વર્ગ લંબાઈ વાળું આવૃત્તિ વિતરણ બનાવવું જોઈએ. જ્યારે અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર, અસમાન વર્ગીકૃતનો આવૃત્તિ વિતરણ ક્યારે બનાવવું જોઈએ? તો કે જ્યારે અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર ખૂબ જ મોટો હોય ત્યારે અસમાન વર્ગ લંબાઈ વાળું, જ્યારે જેની વર્ગ લંબાઈ સમાન ન હોય, એટલે કે અસમાન વર્ગ લંબાઈ વાળું આવૃત્તિ વિતરણ બનાવવું જોઈએ. 12મું, બહુવિધ કોષ્ટકને વ્યાખ્યાયિત કરો. ઉત્તર છે, માહિતી એક કરતા વધુ ગુણધર્મોને ધ્યાનમાં લઈને વર્ગીકરણ કરવાથી મળતા કોષ્ટકને બહુવિધ કોષ્ટક કહે છે. માહિતીના એક કરતા વધુ ગુણધર્મો ધ્યાનમાં લઈને કરવાથી મળતા કોષ્ટકને બહુવિધ કોષ્ટક કહે છે. ઓકે, તો ત્યારબાદ જો પ્રકરણ નંબર 3, તે પહેલા જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, ધોરણ 11 કોમર્સની મિત્રો, જેટલા પણ વિષયો એટલે કે જેટલી પણ આપણા જોડે વિડીયો બનેલા છે, જેમ કે ઇકો છે, પછી બીએ, ઇકો બીએ, પછી ગુજરાતી, ઇંગ્લિશ, એકાઉન્ટ, સ્ટેટ, પછી કઈ બાકી રહી ગયું, SPCC, એ બધાના વિડીયો આપણી ચેનલ પર અપલોડ છે અને એ બધાની તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો કોલ કરો. નંબર છે 9662066157. ડિસ્ક્રિપ્શનમાં એ નંબર લખેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયામાં પ્રોવાઈડ કરવામાં આવી છે. તો ફટાફટ મિત્રો એ પીડીએફ મેળવો.